નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. વટામણના બે સગાભાઈ ખેતરમાં વાવણી કરવા માટે ઘઉંનું બિયારણ લેવા ગયા હતા, પરંતુ યમરાજ રૂપી આઈસરે ટક્કર મારી લીધો જીવ. વટામણ ધોળકા હાઈવે રોડ ઉપર બાઇક અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત. બાઇક સવાર બે સગાભાઈને નડ્યો અકસ્માત. સીએનજી ગેસ કીટ લઈ જતી આઈસર અને બાઇક વચ્ચે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. બંને સગાભાઈ ઘઉંનું બિયારણ લઈને પાછા ફરી રહ્યા હતા. તે દરમિયાન સીએનજી બોટલો ભરી આવતી આઈસર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. વટામણના 24 વર્ષીય હરેશભાઈ નરસિંહભાઈ સોલંકીનું પાર્શ્વનાથ હોસ્પિટલ સારવાર દરમિયાન મોત, જ્યારે બીજા ભાઈ 28 વર્ષીય ગોપાલભાઈ નરસિંહભાઈ સોલંકીને ગંભીર ઇજાઓ પહોંચી છે. 108 મારફતે બંનેને ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. કોઠ પોલીસ ઘટના સ્થળ પર. આઈસરના ડ્રાઈવરને કોઠ પોલીસે ઝડપી પાડ્યો છે. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.